સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર ઓગણપચાસ પરનો પ્રસંગ છે, મુખ શુદ્ધિ માટે બીડી. પછી પાંચાભાઈ વહેલી પરોઢમાં જાગ્યા અને પાંચ પ્રભાતી બોલ્યા. હું તથા ધનબાઈ જાગીને પાંચાભાઈને Jay Gopal કીધું અને પછી નિત્યક્રમમાંથી પરવારીને અપ્રસ્નાન કરી સેવામાં પહોંચ્યા. મંગલા કીધા. મંગલાના દર્શન કરીને હું બહારની સેવામાં આવ્યો. ગામના બે પાંચ વૈષ્ણવો દર્શને નિમાધારી આવ્યા. મંગલા આરતી પાંચાભાઈએ કીધી અને પછી રાજભોગ સિદ્ધિની સેવા પહોંચીને પરવારી અમોએ પ્રસાદ લીધા. બીડી લઈને ઢોલીએ બેઠા. ત્યારે મેં પૂછ્યું કે પાંચાભાઈ, વૈષ્ણવને પ્રસાદ લીધા પછી મુખ શુદ્ધિ માટે બીડી લેવી એમ કીધું તેનું કારણ શું? બીડી એટલે કે બીડા, અહીંયા આપણે જે ઠાકોરજીને બીડા ધરીએ છીએ એની વાત કરે છે. પાંચાભાઈ જવાબ આપે છે કે ડોસા, પ્રસાદ લીધા પછી જળના બાર કોગળા કરવાનું કીધું છે અને પછી મુખ શુદ્ધિ માટે બીડી એટલે કે બીડા લેવાનું કીધું. તે મુખમાં ચિકાસ હોય ત્યાં સુધી મુખ જૂઠણવાળું ગણાય અને બીડા લીધાથી મુખની ચિકાસ દૂર થાય અને મુખ શુદ્ધ થયું કહેવાય. જ્યાં સુધી મુખમાં ચિકાસ પ્રસાદ લીધાની હોય ત્યાં લગન જૂઠણવાળું ગણાય. આમ માર્ગમાં આચાર વિચારનું ઘણું ઝીણું જોવામાં આવ્યું છે અને ઠાકોર સેવામાં જતા પહેલાં મુખ શુદ્ધિ કરવા બીડા લેવાય છે, જેથી આપણા મુખની વાસ ઠાકોરજીને ન આવે. આમ બધું ઠાકોરજીના સુખનો વિચાર કરીને આચાર બતાવ્યો છે, કાંઈ દેહના સુખ માટે કીધું નથી. બીડા એ કંઈ આપણા આપણને મોજ શોખ માટે કે આપણને ખાવાથી મજા આવે એના માટે નથી, પણ એના માટે ઠાકોરજીના સુખનો વિચાર કરવામાં આવે છે. પાંચાભાઈ, આ માર્ગની તો બલિહારી છે બલિહારી. ઘણા ઊંચા આચાર વિચાર કીધા તે પણ ઠાકોરજીના સુખનો વિચાર કરવા કીધા. આવી વાત બીજા માર્ગમાં ક્યાંય દીઠામાં નથી અને જૂઠણને તો કાંઈ સમજતા પણ ન હોય. પછી મેં પૂછ્યું, પાંચા બાબા, ગ્રંથનો આરંભ માંડવો છે તો કાંઈક પોથી બાંધવાની તૈયારી કરવી જોશે ને? ત્યારે પાંચાભાઈ કહે છે કે ડોસા, તું હિંગના વેપાર અર્થે ગામ ગયો ત્યાર પછી મેં પોથીના પાનામાં લીટી દોરી રાખી છે. રોશનાઈ ઘૂંટીને તૈયાર કીધી છે. પ્રસંગ લખવામાં સુગમ રહે તેથી બાંધી નથી, લખ્યા લખાઈ રહ્યા પછી બાંધવી રહે. ગ્રંથ બધા જોઈને પ્રસંગની તારવણી પણ કરી લીધી છે, પછી તને દેખાડીશ. પણ એક કામ આજે તારે કરવાનું છે કે આમરણે કશળભાઈ તથા લાલાભાઈને અને રામભાઈને તેડાવ્યાનું કેણ મોકલવાનું છે, તો કેમ થશે? કશળભાઈ પણ ઘણો જાણ પ્રવીણ છે, એણે ગ્રંથ ઘણો લખ્યો છે, પૂરણ અનુભવી પણ છે, માટે તેડાવીએ તો સારું. પણ તું ચોખ પાડીને સમાચાર આપજે કે ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ ગ્રંથનો આરંભ જેઠ વદી ચતુરાદશીના દિને માંડવો છે, તો સવેળા આવે. વાડી ખેતરના ઘરકામ હોય તો અળગા કરીને આવે એમ કહેજે.
પછી મેં કીધું, ભલે ભાભા, હમણાં જ ગામમાં જોઉં, કોક તો હટાણું કરવા એના ગામનો હશે જ. આમ કહીને હું ઉઠ્યો ને ડેલીએ પહોંચ્યો ત્યાં રામભાઈએ સામેથી જય શ્રી ગોપાલ કીધા અને મેં કીધું, રૂડું થયું રામભાઈ, પધારો પધારો. પાંચા ભાભા તમને અપશાત યાદ કરતા હતા અને તમને સમાચાર દેવા હું ઉઠ્યો ત્યાં તારો ભેટો રામભાઈ ભલો થઈ ગયો. ભાભાની ચિંતા હળવી થઈ ગઈ. જેવું સમાચાર કોની સાથે મોકલાવીશું એવી ભાભા ચિંતા કરતા હતા ત્યાં જ રામભાઈ સામે ચાલીને જ ડેલીમાં જ મળી જાય છે. રામભાઈ બોલ્યા કે ડોસા, ભાભાને ચિંતા શાની હોય, એ તો પૂરણ ભગવદી છે. પછી મેં કીધું કે તું હાથ પગ ખાસા કરીને ઘરમાં ઢુકડો ભાભા પાસે આવ, પછી ચોખ થાશે. પાંચાભાઈ રામભાઈને જોઈને ઊભા થઈને બાથમાં ઘાલીને ખૂબ ભેટ્યા, જય શ્રી ગોપાલ કીધા. રામભાઈ, ભલું થયું તું આવી ચડ્યો, લે હવે જરા જલ પ્રસાદ પ્રથમ લે, પછી વાત કરીએ. રામભાઈને મેં જલપ્રસાદ આપ્યા અને પછી પાંચાભાઈએ કીધું કે રામભાઈ, તું તથા કશળભાઈ અને લાલોભાઈ તમો જેઠવદી ચતુરાદશીના દિને વહેલા સવારે આવજો. કશળભાઈને વધામણી આપજે કે ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ રાખીને ગ્રંથનો આરંભ માંડવો છે, તો સવેળા અવાય તેમ કરે. અને ચોખ પાડીને કહેજે કે પાંચાભાઈએ તેડાવ્યા છે, વાડી ખેતરના કામ હોય તો થોડા અળગા કરીને પણ આવે ને સમો સાચવી જાય. દેવળિયાથી જેરામ તથા વશરામ અને જીવનદાસને પણ તેડવ્યા છે તેમ કહેજે અને સવેળા આવજો. રામભાઈ તો પાંચાભાઈની વાત સાંભળી મનમાં ઘણું જ મોદ પામ્યો. પાંચા ભાભા, તમે તો અમને નિહાલ કરવાની વાત કરી, તમો તેડાવો ને અમો ન આવીએ એ કંઈ બને? અને પાંચા ભાભા, કશળ ભાભા તો હવે વાડી ખેતર તો શું પણ લોક વ્યવહારના કામે પણ જાતા નથી. જ્યારથી માંડવો કીધો તે દીના મૂક્યા છે. ઠાકોરજીના સેવા સમરણમાં જ બધો સમય ગાળે છે. લાલાભાઈને એમ જ છે. મારે પણ છોકરા બધું કામ કરે છે, જંજાલ કાંઈ રહી નથી. અમો ત્રણેય જણા ભેગા બેસીને ઠાકોરજીના ઘરનું ગ્રંથનું અવગાહન કરીએ છીએ. કશળ ભાભો અમને ઘણી સૂઝ માર્ગની આપે છે. પુષ્ટિ પ્રકાશના ગ્રંથનો હમણાં અનુભવ કરાવે છે અને કહે છે કે રઘુનાથજીનો લાડીલો ગોપાલજી તે આપણા પુષ્ટિનું મંડાણ છે. મૂળમાં એ સ્વરૂપથી બધી લીલા પ્રગટ થઈ છે. એમ ઘણી ઘણી વાતનો ચોખ પાડીને આનંદ આપે છે. પાંચાભાઈ, તમો તથા કશળ ભાભા આ માર્ગના ભોમિયા છો, આ માર્ગના ખરા રખોપિયા છો, રખોપિયા. વાડી ખેતરના રખોપા મૂકીને હવે કશળ ભાભા ઠાકોરજીના પુષ્ટિ ખેતરનું રખોપું કરે છે. ભગવદ રસને તેમાં વાળીને ભાવભક્તિના અંકુરને સિંચે છે. તેની દેહદશા તો સાવ બદલાઈ જ ગઈ છે. એ માંડવો કર્યાનું ફળ તેને હાથ આવ્યું છે. તો ભલે પાંચા ભાભા, તમારી વાતે અમો વહેલા વહેલા કશળભાઈને લઈને પહોંચશું.
કશળ ભાભા તો આ વાત જાણીને ઝાલ્યો રે એ વાત મને પણ માન્યામાં આવે નહીં. ભાભા, મારે થોડી સામગ્રી બજારેથી લેવાની હતી તે લીધી, પછી તમને મળવા આવવાનો વિચાર હતો. તમારા દર્શન કર્યા વિના તો કેમ જવાય? ભાભા, હવે હું જાઉં. પાદરમાં સર્વ સાથ વાટ જોતો હશે. હું તેને કહીને આવ્યો છું કે ભાભાને જય શ્રી ગોપાલ કરી હમણાં પાછો વળું છું, તમે પાદરે વાટ જોજો. ભાભાને જય શ્રી ગોપાલ કરીને રામભાઈ પાંચાભાઈના ચરણમાં પડી ગયો. ભાભાએ તેને બેઠો કીધો ને ખૂબ ભેટ્યા ને વિદાય કીધી. અહીંયા આપણા પ્રસંગને વિરામ આપીશું. મારી કંઈ